સરકારે દેશના કરોડો મોબાઈલ ફોન યુઝર્સ માટે ચેતવણી જાહેર કરી છે. દૂરસંચાર વિભાગે યુઝર્સને એવા પ્રકારના કોલથી સાવધાન રહેવાનું કહ્યું છે જેમાં *401# ડાયલ કર્યા બાદ કોઈ અજાણ્યા નંબર પર ફોન કરવા માટે કહેવામાં આવે. જો ભૂલે ચૂકે તમે આ નંબર પર કોલ કરશો તો તમારો કોલ કોઈ અજાણ્યા નંબર પર ફોરવર્ડ થઈ જશે. તેનો ફાયદો ઉઠાવીને સાયબર અપરાધીઓ યુઝર્સના મોબાઈલ નંબર પર કોલ દ્વારા ઓટીપી એટલે કે વન ટાઈમ પાસવર્ડ મંગાવીને બેંક એકાઉન્ટ ખાલી કરાવી શકે છે. દૂરસંચાર વિભાગે એરટેલ, જીઓ, વોડાફોન આઈડિયા, બીએસએનએલ સહિત તમામ ટેલિકોમ યુઝર્સને આ પ્રકારના ઇનકમિંગ કોલથી સાવધાન રહેવા કહ્યું છે. અગાઉ પણ ઓક્ટોબરમાં *01# કોલ ફોરવર્ડિંગ સ્કેમના ઘણા બધા કેસ સામે આવી ચૂક્યા છે. અપરાધીઓ ઓનલાઈન ડિલિવરી કે બેંક કે અન્ય સર્વિસના એજન્ટ બનીને યુઝર્સને આ નંબર પર કોલ કરવા માટે કહે છે. યુઝર્સ અપરાધીઓની ચુંગલમાં ફસાઈને આ સ્પેશિયલ યુએસએસડી ડાયલ કરીને પોતાના ફોન પર આવતા તમામ કોલ્સની મંજૂરી સાયબર અપરાધીઓ દ્વારા બતાવવામાં આવેલા અજાણ્યા નંબર પર મોકલી આપે છે. સાયબર અપરાધી બેન્કિંગ એજન્ટ કે ટેલિકોમ ઓપરેટર સપોર્ટ બનીને યુઝર્સને ફોન કરે છે અને તેમને નેટવર્કની સમસ્યા છે કે અન્ય કોઈપણ પ્રકારની સમસ્યાના સમાધાન માટે આ નંબર ડાયલ કરવાનું કહે છે. દૂરસંચાર વિભાગે યુઝર્સને આ પ્રકારના કોઈપણ સર્વિસ કોલને ઇગ્નોર કરવાનું કહ્યું છે અને કોલ ફોરવર્ડિંગ માટે જણાવવામાં આવેલા ઉપરના નંબરનો ઉપયોગ ન કરવો જોઈએ. તમારા ફોનમાં પણ કોલ ફોરવર્ડિંગ ચાલુ છે કે નહીં તે તમે કેવી રીતે ચેક કરશો? તો તમારે આ માટે તમારા ફોનના સેટિંગમાં જવાનું રહેશે. ત્યારબાદ કોલ સેટિંગમાં જઈને ફોરવર્ડિંગવાળા વિકલ્પને તમે ડિસેબલ કરી દો. તમારા મોબાઈલમાં જો કોલ ફોરવર્ડિંગ ચાલુ હશે તો તે બંધ થઈ જશે. મિત્રો, આવી જ રીતે ટેકનિકલ માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરી દેજો.